Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો સમયસર પોસ્ટ ના પહોંચતા પૂછતા આણંદ પોસ્ટ માસ્ટરના ઉદ્ધત જવાબ. આણંદ બે હજાર પચીસ હજને લઈને આણંદના સામાજિક કાર્યકર્તાઓ દ્વારા તારીખ ચાર પાંચ છ હજનો ટ્રેનિંગ કેમ્પ આણંદ જિલ્લાના હજ યાત્રીઓ માટે મૂકવામાં આવ્યો હતો. ત્યારે જિલ્લાના અને આણંદ શહેરના આણંદ પોસ્ટ ઓફિસ દ્વારા પાંચ રૂપિયાવાળી ટપાલ દ્વારા જાન માટે ત્રણસો બોતેર કવર પોસ્ટ કર્યા હતા, જેમાં આણંદ શહેર પોસ્ટ ત્રણ તારીખ સુધી ન મળતા પોસ્ટ માસ્ટરના સંપર્ક કરતા ઉદાવ જવાબ આપવામાં આવ્યો હતો. પોસ્ટ માસ્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમે પાંચ રૂપિયાવાળી પોસ્ટ કરી એના કરતાં રજિસ્ટર પોસ્ટ કરી હોત તો જલ્દી મળી શકે. જે બાબતે આણંદના સામાજિક કાર્યકર્તાઓ દ્વારા સમય ખૂબ હતો, જેમાં આ બાબતે જરૂર ન હોય રેગ્યુલર પોસ્ટ કરી હતી, પરંતુ પોસ્ટ માસ્ટર કઈ રીતે ગ્રાહકોને કઈ પોસ્ટ કરવી તેની ફરજ પાડી શકે નહીં તેમ અનવર બહાદરપુરવાલા દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
માટે હતી, જે ત્રણ દિવસનો પ્રોગ્રામ હતો એ હજુ સુધી પહોંચી નહીં. જે તે ટાઈમે પચીસ પૈસાની ટપાલ થતી હતી, અત્યારે આ ટાઈમની અંદર પાંચ રૂપિયાની ટપાલ થાય છે. તે જે તે મળી નહીં. ત્રણ દિવસનો પ્રોગ્રામ કરેલો, એના માટે સાહેબ અમને એવું કહે છે કે બાવીસ રૂપિયાની બીજી એક ટપાલ કરવી પડશે પોસ્ટની અંદર, ત્યાર પછી અમને માહિતી મળશે એવું કહે છે.
બોલો.
એના માટે ખાસો સમયગાળો નીકળી ગયો, નવથી દસ દિવસ, હજુ સુધી કોઈ જવાબ અમને મળ્યો નથી.
હા, બોલો, તમને પોસ્ટ મળી છે?
ના, પોસ્ટ મળી નથી. આજથી નવથી દસ દિવસ થયા છે. પચીસ તારીખની પોસ્ટ થયેલી છે.
મને બી નથી મળી.
મને મળી નથી. નવથી દસ દિવસ થઈ ગયા આ વાતને.
નથી, નવથી દસ દિવસ થયા છે.
મને પણ ટપાલ મળી નથી. નવથી દસ દિવસ થયા, મને પણ ટપાલ મળી નથી.
મારે હમણાં સાહેબ જોડે વાત થઈ, સાહેબે પોસ્ટ માસ્ટર જોડે વાત કરાવી, પોસ્ટમેન જોડે, કે આ ભાઈની ટપાલ કેમ મળી નથી? તો એમણે એવું કહ્યું કે અમારું મકાન રોયલ પ્લાઝા પાછળ સ્વામી કૃપા સોસાયટી. તો પોસ્ટમેન એવું કહ્યું કે એ ઘરે તો હું આવું છું દરરોજ મારે કાગળ લઈને, તો મારા ઘરે હજુ સુધી ટપાલ આવી નથી. સાહેબ જોડે મેં વાત કરી, સાહેબ હવે એક્શન લેવાનું કહ્યું.